સુરતના ભાગળ વિસ્તારમાં મેટ્રો કાર્યને લઈને વેપારીઓમાં ભારે વિરોધ પ્રદર્શન થયો. વેપારીઓનો દાવો છે કે મેટ્રો પ્રોજેક્ટના કારણે તેમના ધંધા પર નકારાત્મક અસર પડી છે. સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને સ્થાનિક લોકો તો પરેશાન છે, પણ વાહન ચાલકો પણ પરેશાન છે. પરંતુ વેપારીઓનો પ્રશ્ન ઘણો મોટો પુરવાર થઈ રહ્યો છે. સીધી રીતે તેમની આજીવિકા ઉપર અસર થઈ રહી છે, તેનાથી તેઓ આર્થિક ભીંસમાં આવી ગયા છે. મેટ્રોએ જે કમ્પન્સેશનની વાત કરી હતી તેના કરતાં વિપરીત પ્રકારની સ્થિતિ ઊભી થવાના કારણે વેપારીઓમાં ભૂતકાળમાં પણ રોષ જોવા મળ્યો હતો. સુરતના ભાગળ વિસ્તાર પર ખૂબ મોટો વેપાર ધંધો થતો હોય છે. ત્યાંના વેપારીઓની રોજની આવક પણ ખૂબ સારી થતી હોય છે, પરંતુ મેટ્રોની કામગીરી ભાગળ વિસ્તારમાં થતી હોવાને કારણે ઘણા ખરા વેપારીઓના રોજગાર ઉપર અસર થઈ છે. આર્યમન આર્કેડના 325 જેટલા દુકાન ધરાવનાર વેપારીઓ ઘણા સમયથી મેટ્રોના અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ હજી સુધી તેનો કોઈ નિકાલ આવ્યો નથી. રોડ ખુલ્લો કરવાની વાત કરી હતી, પરંતુ ફૂટપાથ ઉપર જ રસ્તો બનાવી દીધો છે, જેના કારણે ગ્રાહકો તેમની દુકાનમાં પ્રવેશી શક્યા નથી. આવી સ્થિતિમાં સ્વાભાવિક છે કે વેપાર ઉપર સૌથી મોટી અસર થાય.
મારું નામ હરેકૃષ્ણ દોરીવાળા છે. અમે આ બાબતે, વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓમાં, ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી. વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે. આજે 20 મહિના થઈ ગયા એ વાતોને. હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે, એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું.
આગળ તમને કોઈ એમાં કે અમને રિફંડ આપવામાં આવ્યું છે, પૈસા આપવામાં આવ્યું છે?
અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે, પણ આજ સુધી કમિટમેન્ટ કમિટમેન્ટ જ રહ્યું છે. એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી. એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.